જીવ ભરે હો. જીરું આમ લગતું જોઈને એને આપણે જીવ ભરે હુકાતું જોઈને કે આપણે એટલો એટલો ખર્ચ કર્યો, નિંદામણ કર્યું, બિયારણ કેટલું મોંઘું હતું અને છેલ્લે આવી દશા. જો આ છોડવા નીચેથી આવી રીતે હુકાતા જો અને આ છેલ્લે એને આવી રીતે ફાઇનલ હાવ કારા પડી અને હુકાઈ જાય અમુક અમુક છોડવા. અને જો આ જ્યાંથી છે ત્યાંથી વધતો જાય હુકાર, પાછો અટકી નથી જતો. કે મરેલા માણસને પાછો ઊભો કરવો ને એ પ્રમાણેનું થયું હુકારામાં, સમજ્યા? કે આ છોડો મરી ગયો છે ને હવે એને દવાથી ઊભો કરવો એટલે. હાલો મિત્રો, જય માતાજી ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો અત્યારે જો આપણે આ જીરું છે, આપણું જે મકાન છે ને ધાબાવાળું, એને એ જ ખેતર અંદર છે. તમે ડેલી વ્લોગ જોતા હોય ને તો તમને ખબર હોય. તો આપણે જો હું અત્યારે જીરા અંદર જ બેઠો હોઉં અને જીરું કંઈક આ પ્રમાણેનું છે. તો જીરું કેવું છે એ તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને આ જીરા અંદર હુકારાની અસર છે, ફૂલ અસર છે, તમને દેખાતી નહીં હોય પણ જો આ રહ્યું અને ચાલુ થઈ ગઈ છે અસર અંદર. અમુક અમુક પારી અંદર બહુ હુકારો છે, નથી આ હાવ નથી. જો અહીંયા પણ જીરું જબર છે. તો આમાં જો આમાં હુકારાના લક્ષણ છે નહીં જરાય, પણ અમુક અમુક કિયારામાં છે ને વધારે પ્રમાણમાં હુકારો આવી ગયો હોય એ હું તમને બતાવું, તો તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. તો આપણું ખેતર છે આશરે 9 વીઘાનું ખેતર છે અને આપણે જીરુના લગભગ આમાં કેટલા તો 40 દિવસની આજુબાજુ, લગભગ 40 દિવસ ફીટ થઈ ગયા છે. તો 40 દિવસનું જીરું છે અને આપણે 4 પાણી પાયા છે જીરા અંદર અને અત્યારે પાણી બંધ કરી નાખ્યું છે, કારણ કે હુકારો આવી ગયો છે જીરા અંદર. અને એનકા જો આ ભાગમાં હુકારો છે નહીં. અને આ જો આ પ્રમાણેનો આપણા જીરા અંદર છે ને પહેલાં વિકાસ હતો. જો આ રહ્યું ને આ પ્રમાણે આપણા જીરા અંદર વિકાસ હતો પહેલાં. અને જો જીરું જબર થઈ ગયું છે અને 4 જ પાણી દીધા છે, પણ હવે આપણા નસીબમાં જીરું નહીં હોય, સમજ્યા? કારણ કે આપણી આ લંક હવે લગવાનું ચાલુ થઈ ગઈ છે. જો આ કિયારો તમને બતાવું તો જો આમાં હુકારો આવવાનું થઈ ગયું છે, ચાલુ થઈ ગયું છે હુકારો ચાલુ. એટલે આવો થોડો ઘણો પ્રોબ્લેમ છે હુકારાનો અને હું કરું કાંઈ હુજતું નથી. આમાં અત્યારે હુકારાની દવા લેવા જઈએ એગ્રામાં તો ઘણી બધી પ્રકારની દવા આપે, અલગ અલગ કેટલી બધી કંપનીઓની આપણે દવા બટકાવતા હોય અને આપે છે. અને ઘણા બધા લોકોને હુકારામાં ફેર પડી જતો હોય છે. હજી સુધી મેં કાયદેસર રીતે મેં કેટલાય વિડીયોમાં જોયું છે કે દવા છાંટી છે પણ રિઝલ્ટ આવ્યું કે હું એ કંઈ હજી નક્કી થયું નહીં, પણ લગભગ રિઝલ્ટ નથી આવતું. કદાચ આવતું હોય તમારી જમીનમાં તો હિસે ભાઈ, પણ અમે અહીંયા પણ દવા છાંટી છાંટીને થાકી ગયા, પણ હુકારો રોકાવાનું નામ લેતું નહીં. અને હવે શું કરવું એ કંઈ હુજતું નહીં. પણ જો કે હુકારો આવી ગયો એટલે ભાઈ આપણા નસીબમાં નહીં હોય ધારો ને જીરું. બાકી જીરું હતું જમાવટનું. આમાં જુઓ તમે દેખાતું હશે તમને પારીએ ભરેલું જીરું છે આખે આખું.
અને જીરુંનો વિકાસ સારો એવો હતો, પણ હવે આ 4-5 દીથી હુકારાના લક્ષણો દેખાવા માંડ્યા છે જીરા અંદર. જીરાના છોડવા રહ્યા એ નીચેથી હુકાવાનું ચાલુ થઈ ગયું, સમજ્યા? અને હવે આનો દેશી દવા કઈ કરવી કે કયું દવા લાગુ પડે એ તમને જરાક ખબર હોય ને તો કોમેન્ટમાં જણાવી દેજો, એટલે થોડીક મારી હેલ્પ થઈ જાય. બાકી મેં કેટલી દવા છાંટી લીધી એમ નહીં, ઘણી બધી દવાનો ટ્રાય મારી દીધી, 3-4 રાઉન્ડ મારી દીધા, પણ હુકારો છે ને નથી અટકાતો. પણ હવે જોયું જાય, બાકી વાતાવરણ ઉપર આધાર રાખી છે. મારું તો કહેવાનું એમ થાય કે લગભગ દવામાં ખોટો ખર્ચ ન કરાય, પણ તોય જો આપણે હે ને ફેર પડી જતો હોય તો આપણે દવા છાંટવાની થાય, બરાબર? તમે દવા જણાવો અને જો કાયદેસર હોય 100% રિઝલ્ટ આપી જતું હોય તો આપણે દવા છાંટવાની થાય છે. તમે કોમેન્ટ સેક્શનમાં દવાનું નામ જણાવી દેજો, જો તમે દવા છાંટી હોય ને તમારે હે ને રિઝલ્ટ મળી ગયું હોય તો. બાકી જો આ જીરું જમાવટનું છે અને અંદર હુકારાના લક્ષણો દેખાવા માંડ્યા છે. આની વહેલી તકે કાંઈ આમાં નહીં છાંટવામાં આવે દવા બવા તો ભાઈ વામ પડી જાય છે. જો આ પ્રમાણે જીરું છે આપણું. અને આવું જો અમુક અમુક છોડવામાં જો હાવ આમ લેવી ગયા છોડવા, જો તમે કાંઈ વિધું છે આમાં, એટલે એ પ્રમાણેનું એ. બાકી આ નથી આવ્યું એમાં જો કેવી જમાવટ છે જીરાની, એટલે આવો થોડો ઘણો પ્રોબ્લેમ થઈ ગયો છે જીરા અંદર. બાકી એનકા જો જીરું તમે એક ફેર જોઈ લ્યો, આપણે ફૂલ મહેનત કરીએ, બાકી મહેનત પાણીમાં જાય એવું દેખાય હવે મને. શું કરવું એ કાંઈ ખબર પડતી નથી. અને કાંઈક દેશી ઉપચાર હોય તો એ તમે જણાવો, આપણે ટ્રાય કરી. હવે ફાઇનલ લક્ષણો દેખાવા માંડ્યા છે અને અમુક અમુક છોડવા બરવા માંડ્યા છે, તો વહેલી તકે આપણે કાંઈક આમાં ઉપાય કરી નાખી, બાકી જોયું જાય. હું તમને અત્યારે એક કિયારો બતાવું કેવો હુકારો આવ્યો છે ને તમે જોવો યાર, જીવ ભરે હો જીરું આમ લગતું જોઈને ને આપણને જીવ ભરે હુકાતું જોઈને કે આપણે એટલો એટલો ખર્ચ કર્યો, નિંદામણ કર્યું, બિયારણ કેટલું મોંઘું હતું અને છેલ્લે આવી દશા. તો જોવો આ તમે, આ જો આ છોડવા નીચેથી આવી રીતે હુકાતા જો, અને આ છેલ્લે એને આવી રીતે ફાઇનલ હાવ કારા પડી અને હુકાઈ જાય અમુક અમુક છોડવા. અને જો આ જ્યાંથી છે ત્યાંથી વધતો જાય હુકાર, પાછો અટકી નથી જતો. જો જો આનકા ઉપર આ એક પાર્યું, આ બે પારિયા, ઘણા બધામાં જો આમાં હાવ જીરું બિહારી દીધું, વિકાસ હાવ અટકી ગયો જીરાનો. આપણા જીરા અંદર જો પેલા આવું છે ને આવું આવું નિંદામણ હતું. આ કિયારો છે ને એક રહી ગયો છે નીંદા વગરનો, અને બાકી આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે. બાકી હાવ આખા ખેતર અંદર હુકારો નથી આવી ગયો, અમુક અમુક કિયારા અંદર ચાલુ થઈ ગયો છે. અને આપણે પાછી એ એક જોવાની ખામી છે કે જેમાં ખડ છે એમાં જોવો જીરું તમે, આ એક જ કેરા અંદર આપણે નિંદામણ કીરા વગરનું બાકી રહી ગયું. આ જો આમાં ખડ હતું અને આમાં જીરું જોવો તમે, આમાં જરાય હુકારું નહીં. એનું શું કારણ છે? આ જેમાં આપણું આ ગદપડો રજકો જે કહેતા હોય નામનું ખડ છે, એની અંદર હુકારો ના આવ્યો. જો આમાં જીરું તમે આ એક આ છોડો તમને દેખાડ્યું તો જો આમાં હુકારાનું નામ નિશાન નહીં, એનું શું કારણ છે? બાકી જો આમાં અમુક અમુક પારી અંદર હુકારો આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આમાં જોવો આપણે થોડાકમાં હુકારો આવ્યો છે એટલે બધામાં નહીં. અને આમાં ખારી હે છે, જો આપણે આમ ખારી છે અને ખારી અંદર જીરું જો આ પ્રમાણે નહીં, અમુક અમુક છોડવા છે પણ જબર જામી ગયા. જો આ પ્રમાણેના છોડવા છે અમુક અમુક છે, જોવા બે ત્રણ છોડવા ઓલા હું બે ત્રણ સામા છોડવા છે, બાકી થોડાક રહ્યા એ જો હાવ ઓલા છે, હાવ એટલે હાવ પારિયા ખાલી ખારીમાં. બાકી ખારીમાં જીરું જમાવટનું છે. આમાં ખારીમાં હુકારો નહીં હો પાછો, આ ખારું પડવું એમાં હુકારો નહીં જ્યાં છોડવા છે અહીંયા, એટલે થોડો ખારીનો પ્રોબ્લેમ છે, થોડાકમાં હુકારો આવી ગયો છે. બાકી હવે આપણા નસીબ. જો આમાં એક છોડવો નહીં છે, આમાં આ થોડાકમાં છે ચાર પાંચ પારિયામાં હતી ખારી, એટલે બાકી અમુક અમુક ટપકે ટપકે આ ખેતર અંદર આપણે હુકારો આવ્યો છે. નથી એમાં જીરું જબર છે જ્યાં જ્યાં નથી. બાકી જો આવી રીતે અમુક જો અહીંયા જીરું કેવું સારું છે, એટલે ડાયરેક્ટ અહીંયા પણ જો હુકારાની અસર છે. હવે વધે નહીં તો સારું કહેવાય, બાકી વધશે તો પછી જાય છે ગાજ તો પડા અંદર હુકારો. આ પારિયામાં છે જો ક્યાં ક્યાં છે હુકારો. બાકી આખા ખેતર અંદર ભેરવી જોઈએ એમ નથી કે પડું ખેડી નાખવું પડશે, એવું કાંઈ છે નહીં. અને મેં તો આમાં એક રાઉન્ડ આના પેલા દવાનો મારી દીધો છે, દવા એને કાંઈ ફેર પીડો નહીં. બાકી હવે વાતાવરણ ઉપર આધાર રાખે એમ કહે બધા કે વાતાવરણ સુધારો થાય. અને આમ તો વાતાવરણ હમણાંથી સારું હતું, પણ હવે તોય અમુક અમુક ટપકે આવ્યો તો પહેલાં, પણ હવે વધતો નહીં, અટકી ગયો છે. પણ હવે જોયું જાય, વધે નહીં તો સારું છે. બાકી હવે પાટિયા સાફ ન કર, અટકી જાય છે. હવે આપણા નસીબ કેવાક જોર કરે એ જોયું જાય. ભાઈ ક્યાંક દેશી બેસી ઉપચાર હોય, દવા બનાવતા હોય તો કોમેન્ટમાં જણાવી દીજો, અને તમારે કઈ દવા લાગુ પડી એ કોમેન્ટમાં જણાવી દેજો જરાક. તો હું તમને ફાઇનલ કહી દઉં આપણા ખેતરમાં કેટલામાં કુકરાની અસર છે. તો જો આપણે આ એક જ કેરું નિંદામણ કરવાનું હોય એટલે નિંદામણ થોડુંક મોટું થઈ ગયું ખડ, તો એ આપણે નીંદી નાખશું નવરાત્રી. એટલે આમાં બધા એમાં હુકારો આમ ફાઇનલ હે જ નહીં એવું નહીં હે, પણ ટપકે ટપકે આવી ગયું છે, અટકી જાય તો આપણા નસીબ હે. બાકી જો કેટલા સા હે, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 સા હુંરામાં હે ને હુકારાની અસર હે સ્યાંક સ્યાંક, એટલે હુંરામાં નહીં. બાકી જો આ જીરું રહ્યું જમાવટ સ્યાંક સ્યાંક ટપકા ટપકે અસર હે. અને બાકીના આ જો આ ધોરિયો રહ્યો, આ ધોરિયો એનાથી આલપાન સાઈડમાં નહીં અસર, આલપાન સામાં હાવ ઓછી છે અને અહીં આલપાન ભાગમાં વધારે પ્રમાણમાં છે. હવે એ આ ધોરિયાનું શું કારણ છે એ નથી ખબર મને, એટલે એવું બધું છે.
દેખા જાય હોગા સો હોગા, એવું છે બધું, સમજ્યા? અને દવાહીન તો ફેરફાર પડતો નહીં, જેને પડી ગયો એના માટે બેસ્ટ ઓફ લક, એને સારું કહેવાય ભાઈ કે હુકારો દવાથી અટકી ગયો તો એ હંધાઈ કરતાં સારું કહેવાય. બાકી હવે અટકતો તો નહીં, મોટા ભાગના લોકોની રાઈડ છે કે દવાથી અટકતો જ નહીં હુકારો એમ, હવે મટી નથી જતો. હવે આ વાત કેવી થઈ કે મરેલા માણસને પાછો ઊભો કરવો ને એ પ્રમાણેનું થયું હુકારામાં, સમજ્યા? કે આ છોડો મરી ગયો છે ને હવે એને દવાથી ઊભો કરવો એટલે થોડુંક વાહમું પડી જાય, પણ અટકી જાય તો સારી વાત છે. બાકી હવે બધું કે અમુક માણસ, ઘણા બધા લોકો કહે કે વાતાવરણ ઉપર ડિફરન્ટ રાખે છે, કે વાતાવરણ ઉપર આધાર રાખે કે વાતાવરણમાં ફેરફાર થતો હોય કે તડકા તપે ને ઠંડી ન પડે એના લીધે હુકારો આવી જાય છે કે. અને હવે ભાઈ ઠંડીનું વાતાવરણ થોડું થોડું સુધરી તો ગયું છે, પણ હવે જોયું જાય સાંઈક સાંઈક હે હાવ આપણે કોઈના કોઈને ખેડી પડા નથી નાખ્યા, નકર ઘણા બધા લોકોને કે જેને ફૂલ હાવ નુકસાન જ થઈ ગયું છે. બાકી આપણે અટકી જાય તો હવે આપણા ભાગ, નકર હવે દેખા જાય. અને હા, તમે હે ને દવાની કોમેન્ટ કરી નાખજો. દેશી ઉપચાર હોય કે જે આપણે કહેવાય ને ગાયના ગૌમૂત્રમાંથી ને દૂધમાંથી ને એવી ઘણી બધી આપણે દેશી દવાઓ બનાવતા હોય એ કોમેન્ટ કરી નાખજો. આપણે આગલો વ્લોગ બનાવશું, એમાં હું તમને જેને જેની કોમેન્ટ કરી છે એ હું એમાં બોલી આપણે કહી દઈશું કે કયા ભાઈએ કયો ઉપચાર બતાવ્યો એ બધું હું એ આગલા વ્લોગમાં હું હે ને કોમેન્ટ કહી દઈશ. તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી મને થોડી ઘણી ખબર પડે કે આ દેશી દવા કરાય કે આ દવા છાંટી તમે જેના લીધે હુકારો અટકી ગયો હોય, તો એ એટલું કરી નાખજો કોમેન્ટમાં. તો અત્યારે જો આમાં આ ખેતરની વાત કરી, બાકી આમાં હુકારો નથી. આ ખેતર રહ્યું, આમાં હુકારાની અસર પણ નહીં, ક્યાંક ક્યાંક છે કોક કોક છોડવા હુકાય છે. અને આમાં અત્યારે આપણે પાણી ચોથું ચાલુ કરી દીધું છે. અને આજે આમાં દાડી આવ્યા હતા, થોડુંક આપણે અહીં નીંદવાનું હતું, એ નીંદામણ ચાલુ કરી નાખ્યું થોડુંક જ, તો કાલે પતી જશે. બાકી જો આપણે રહ્યું આ પડામાં એક નંબર જીરું છે અને એમાં નીંદામણ આજ પૂરું કરી નાખ્યું છે. હજી જીરામાં આપણે કેટલા ચાર પાણી પાયા છે, પણ એ હાવ નાનું જીરું છે, થોડુંક આપણે પાછળથી વાવ્યું હતું એટલે એમાં એ પ્રમાણેનું છે જીરું. અને આમાંય આપણે પાણી પાઈ દીધું. જો અહીંયા પણ ખેતર છે જીરાનું, એમાં ચોથું પાણી પાયું પણ જીરું એક નંબર છે એમાંય. એટલે મૂળ આ એક ખેતર અંદર જ ને આપણે હુકારાની થોડી ઘણી અસર થઈ છે. જો અહીંયા પણ છે એ બરાબર, આ ખેતર અંદર થોડી ઘણી અસર છે. હવે આપણા ભાગ શું થાય. તો આજનો બ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો અને થોડી ઘણી દવાનું પણ કોમેન્ટ કરી નાખજો, દેશી દવા કે આ જે રાસાયણિક દવા આવી જેનાથી તમારે ફેર પીડો હોય તો એની એક કોમેન્ટ કરી નાખજો. અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી.